જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે આવી ગયા છે વાડીએ. દિવાળીનો તહેવાર પૂરો થઈ ગયો છે, નવું વર્ષ ને બધું હવે પૂરું થઈ ગયું છે, તો આપણે હવે કંઈક ફ્રી થયા છીએ, તો આપણે એમ થયું કે આજે વાડીએ આટો મારતા આવી. અને ખાસ તો વાડી આવીને જોવાનું હતું આમળાનું આપણે, કે આપણે કેટલા વર્ષોથી રાહ જોતા હતા, 3-4 વર્ષ થઈ ગયા કે આપણે રાહ જોતા હતા કે આમળામાં આમળા કેમ નથી આવતા. આપણે 5 વર્ષ થઈ ગયા આમળો વાવ્યો છે, 2 આમળા વાવ્યા છે, તો આમળા કેમ નથી આવતા? અને ખાસ કરીને આમળા સેહત માટે કેટલા સારા હોય તો બધાને ખ્યાલ જ હશે. એટલે આપણે આમળાના ઝાડ વાવ્યા હતા કે જો ઘરના આમળા હોય ને તો એના જેવું કોઈ નહીં, કારણ કે આ તો સ્પેશિયલ આપણે ઓર્ગેનિક છે, દવા ખાતર વગરના, કંઈ પણ જાતનું આપણે આમાં નાખતા નથી અને સરસ એકદમ ઓર્ગેનિક. અને આમળા પણ સરસ દેશી છે હેલ્થ માટે. ઓલા મોટા આવે એ પકવેલા હોય છે, આ એ નથી, આ એકદમ સરસ આપણે એની રીતે પાકેલા આમળા છે. અને તમને જો આમળામાં દેખાશે આમળા લુમેન ઝુમે બધી ડાળીએ ડાળીએ આવ્યા છે. ને આ આમળા અચાનક જ આપણું ધ્યાન પડ્યું, આ વર્ષે જ આમળા આવ્યા છે, નહીંતર આમળા ન આવતા, એટલે આ વર્ષથી જ શરૂઆત થઈ છે આમળાની. તો આપણે જો આમળા અહીંથી દેખાશે, આપણી કીધે પણ અંબાઈ જાય એવા આમળા સરસ છે, આવા સરસ જો આમળા છે. અને પક્ષીઓ પણ જો આવી રીતના ખાય છે આમળા. અને ખાસ કરીને શિયાળામાં આમળા આવે છે અને આમળા છે ને હેલ્થ માટે બહુ જ સારા, વિટામિન સી ભરપૂર હોય છે. આપણા વાળ માટે, સ્કિન માટે, બધા માટે આમળા, આપણે ડાયાબિટીસ હોય એના માટે આમળા ખૂબ જ ગુણકારી છે. એટલે ખાસ કરીને શિયાળામાં જેટલું બને એટલું આમળાનું તમે સેવન કરવાનું રાખો. સવારમાં એક આમળો તમે થોડુંક મધ નાખીને એની સાથે એક આમળાને ક્રશ કરી જ્યુસ કરતાંય જ તમે જે ક્રશ કરશો ને એમનેમ ખાશો ને એ ખૂબ જ ગુણકારી છે. સવારે આપણે ભૂખ્યા પેટે એક આમળો અને થોડુંક મધ એમાં એડ કરી અને ખાઈ લેવાનું છે. એ તમારા માટે ખૂબ જ ગુણકારી રહે છે, વાળ માટે, સ્કિન માટે, આપણી હેલ્થ માટે, બધા માટે આમળો ખૂબ જ સારો છે. પછી તમારે એને સ્ટોર કરવા હોય તો તમે એનો મુખવાસ બનાવી શકો છો, ગળ્યો મુખવાસ બનાવી શકો છો, આમળાની કેન્ડી બનાવી શકો છો. એવી રીતના આપણે આખું વર્ષ પણ આમળા ખાઈ શકીએ છીએ. એટલે આમળા હેલ્થ માટે કેટલા સારા છે એ બધાય લગભગ મોસ્ટ ઓફ બધાને ખબર જ હોય છે. તોય આપણે જે ગુણો જાણીએ છીએ તમને જણાવ્યા છે કે આમળા આપને શું ફાયદો કરે છે. એટલે ખાસ કરીને શિયાળામાં બધા વધારેમાં વધારે આમળાનું સેવન કરજો, કારણ કે આમળા આપણે ખાઈએ ને પછી પાણી પણ સરસ એકદમ મીઠું મીઠું લાગે છે. એટલે આમળા ખાવાનો આપણે આનંદ આવે છે કે આમળો આપણે ખાઈએ ને પછી ઘણા મીઠામાં આથીને રાખતા હોય છે હળદરવાળા, એ પણ 1-2 મહિનો આપણે ફ્રીજમાં રાખીએ તો રહી શકે છે. અને ખાસ કરીને અત્યારે તાજા ખાવાનું જ વધારે મહત્વ છે, જેટલા બને એટલા તમે તાજા ખાઓ અને આમળાનો તમે ભરપૂર પ્રમાણમાં ફાયદો ઉઠાવો. આમળા બજારમાં પણ તમને એટલા મળી જાય છે શિયાળામાં, કારણ કે સિટીમાં આ રીતના ઝાડમાંથી ક્યાંય હોય નહીં, એટલે આપણે જે વેચાતા મળતા હોય એ જ આપણે લેવા પડે છે. તો તમે ખાસ કરીને શિયાળામાં વધારેમાં વધારે આમળાનું સેવન કરજો. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.